નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti mahiti યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે બુબડી મુકામે આવેલા છીએ, જે ખેતરમાં રેનોના 5 નંબર ચણાનું વાવેતર થયેલું છે અને અત્યારે કમ્પ્લીટ ફાલ બાલ બેસી ગયો અને પાકવાની અવસ્થા ઉપર આવી ગયેલા છે. તો ખેડૂત મિત્રો, શરૂઆતથી જ કીધું, જે ખેડૂત મિત્રો 5 નંબર કરશે એમને ઘણો બધો ફાયદો થશે, ઉત્પાદન સારું મળશે. તો 3 નંબર કરતાં આની ઘણી બધી વિશેષતા છે. તમારે 3 નંબરમાં 65થી 70 પોપટા બેસે છે, જ્યારે આમાં 150 પ્લસ એટલે કે 200થી 250 એક છોડ ઉપર તમારે પોપટાની સંખ્યા જોઈ શકાય છે. અને રેનો 5 નંબરની ખાસિયતો વિશે વાત કરું તો મધ્યમ દાણો છે, છોડવો તમારે ઊભો હુકાય છે નહીં, છોડ છેક સુધી લીલો ને લીલો રહેશે. આ ઉપરાંત આ સુકારા સામે પ્રતિકારક જાત હોવાના કારણે તમારે ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત જોવા જઈએ તો આજુબાજુના ખેતરમાં ઘણા બધા ચણા સુકાઈ ગયા, છતાં પણ આ ખેતરમાં એમનેમ લીલું સમ જેવું ઊભું છે અને સુકારાના કોઈ પણ પ્રકારના પ્રશ્ન જોવા મળતા નથી. 3 નંબરમાં ઘણા બધા ખેતરમાં ઊભા ખેતર વ્યા ગયા, ફાલ આવે પહેલા, જ્યારે આ ખેતરમાં તમારે આ 5 નંબરના ચણામાં 150થી 200 ચણા ફાલ બેઠેલો છે, 150થી 200 પોપટા, છતાં પણ એકદમ લીલું સમ જેવું આખું ખેતર ઊભું છે. તો અત્યારે અમારા પ્રગતિશીલ ખેડૂત છે, તો આ તમને વાવવાથી કેવું લાગ્યું?
સારું લાગ્યું, રિઝલ્ટ સારું છે, ઉત્પાદન સારું છે.
સારું રિઝલ્ટ મળ્યું.
ઉત્પાદન સારું આવશે, બરોબર.
હા.
આજુબાજુ 3 નંબરનો છોડવા બધે હુકાણા 3 નંબરમાં, પણ આમાં હુકારો લાગ્યો નથી લાગ્યો, બરોબર.
ના ના.
તો આ છે 5 નંબરના ચણાની કમાલ. ટૂંકમાં થોડોક 3 નંબર કરતાં દાણો મધ્યમ થાય છે, પણ રોગપ્રતિકારક શક્તિ સારી હોવાના કારણે વધારેમાં વધારે ઉત્પાદન આવે એવી આ જાત છે. અને ફાલ બેસવાની ક્ષમતા તમે જોઈ શકો છો. અત્યારે જોવા જઈએ તો આ 5 નંબરના ચણામાં અત્યારે પાકવાની અવસ્થામાં આવી ગયા અને ફાલ દુનિયાનો બેઠો છે. ટૂંકમાં ફાલ બેસવાની અવસ્થા પણ સારી છે અને એકદમ છોડવો પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહેશે અને સારું ઉત્પાદન આપે એવી આ રેનો એગ્રી જેનેટિકની જાત છે. એટલે જો ખેડૂત મિત્રો 5 નંબરનું તમે જો વાવેતર કરો, રેનો કંપનીના 5 નંબર ચણાનું જો વાવેતર કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આવે એવું મને લાગે છે. અને હવે દિવસે ને દિવસે 5 નંબરનું વાવેતર, ધારો કે 3 નંબરમાં સુકારા આવે છે એટલે 5 નંબરનું વાવેતર દિવસે ને દિવસે વધવાનું છે. તો એ પહેલાં જ આપણે ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ભાઈ 3 નંબર કરતાં 5 નંબરની ખાસિયતો શું છે અને આ ખેતરનો તમે રૂબરૂ ફિલ્ડ વિઝિટ મુલાકાતનો આપણે અનુભવ પણ જોઈ શકાય છે. અત્યારે અહીંયા જોઈ શકાય છે કે દાણા એટલા બધા બેઠેલા છે અને ઉત્પાદન સારામાં સારું આપે એવી આ રેનો એગ્રી જેનેટિકની જાત છે. એટલે જો 5 નંબરના ચણામાં એમાંય રેનો એટલે બિયારણ ઉદ્યોગમાં નંબર 1 કંપની કહેવાય એવી આ રેનો એગ્રી જેનેટિક્સની 5 નંબરની જાત છે. તો હવે Vishvas Agro Agency ધુડાભાઈ આપણે હવે ચણામાં કોઈ નવો વીડિયો બનાવે ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.